જો આ ગૌઘાટ Swaminarayan મંદિરનો રોડ છે Pokhara, ને આ પ્રસાદીનું શિવલિંગ છે. આ ગૌઘાટ Swaminarayan મંદિર આપણે દર્શન કરીએ, એ બી પ્રસાદીનું છે. આ પ્રસાદીનું શિવલિંગ છે. મહારાજ અહીંયા 3 દિવસ રોકાયા હતા, નદીમાં સ્નાન કરતા હતા અને અહીંયા મહાદેવજીની પૂજા કરતા હતા. આ પ્રસાદીનું શિવલિંગ છે, Pokhara ગૌઘાટ Swaminarayan મંદિર. જો આ મંદિરનો રોડ છે. આ જમણી બાજુ ઓરેન્જ કલરનું મકાન છે, તે Swaminarayan મંદિર પ્રસાદી મંદિર છે. જુઓ, આ દર્શન કરો. ગાયઘાટ Pokhara Swaminarayan મંદિર, ગાયઘાટ Pokhara પ્રસાદી મંદિર. આ પ્રસાદીનું મંદિર છે. આ મંદિર છે નીચે અને ઉપર ગેસ્ટ હાઉસ છે. તો અહીંયા ઉપર રૂમ બી મળે તમને. અહીંયા આવો તો અહીંયા બી રોકાવા મળે. જો આ મંદિરનો ગેટ છે, અત્યારે બંધ છે. આપણે અંદર જઈને ખોલીએ. આ પાર્કિંગ છે. આ લક્ઝરીઓ બધી આપણા ગુજરાતથી જ આવેલી છે. જુઓ, ના Swaminarayan મંદિર. ચલો આપણે દર્શન કરીએ. જુઓ, આ મંદિર છે, Swaminarayan મંદિર, અને આ બધી લક્ઝરીઓનું પાર્કિંગ છે. આ બધી ગુજરાતી જ લક્ઝરી આવેલી. ના મંદિરનો ગેટ છે. આપણે આવી ગયા છીએ ગાય ઘાટ, ગૌઘાટ Pokhara પ્રસાદીનું Swaminarayan મંદિર દર્શન કરવા માટે. જો આ Pokhara ગાયઘાટ Swaminarayan મંદિર પ્રસાદીનું મંદિર છે. જુઓ, દર્શન કરો. ગાયઘાટ Pokhara. નીલકંઠવાણી ઘનશ્યામ મહારાજ. જો લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ.
આની માહિતી અહીંયા આપેલી છે. અહીંયા મહારાજ 3 દિવસ રહેલા.
હે?
1851માં
અહીંયા મહારાજ રહેલા છે.
આ લખ્યું છે 3 દિન.
3 દિવસ રહેલા અહીંયા.
આ પ્રસાદીનું મંદિર છે. મહારાજ અહીંયા 3 દિવસ બાસ બસી સેતી
બસી ગંગા
ગંગામાં સ્નાન કરી પુરાણા શિવ મંદિરમાં પૂજા કરી હતી મહારાજે અહીંયા.
અહીંયા પુરાણું શિવ મંદિર બહાર છે.
હા, ત્યાં મહારાજ અહીંયા 3 દિવસ રોકાયા હતા અને અહીંયા પૂજા કરી હતી.
એ જગ્યા છે.
એ જગ્યા પવિત્ર જગ્યા છે આ. જો આ મહારાજશ્રીના ફોટા છે, લાલજી મહારાજ, કૌશલેન્દ્ર પ્રસાદ, તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને Swaminarayan મુક્તિનાથ વિકાસ ટ્રસ્ટ બોર્ડના નામ છે આમાં, કાર્ય સમિતિ. જય Swaminarayan. ઉતારા છે ગૌરીઘાટ Swaminarayan મંદિરના ઉતારા. બે મંદિર છે Pokhara માં, એક રામ મંદિર Swaminarayan મંદિર અને એક ગૌરી ઘાટ Swaminarayan મંદિર. આ પ્રસાદીનું મંદિર છે આ, અને અહીંયા ઉતારા બી છે. જો આનો વ્યૂ છે અહીંયા બહાર. એક જો અહીંયા ઉતારા છે, અહીંયા આપણને રૂમ બી મળી જાય. રામ મંદિર જે Swaminarayan મંદિર છે ત્યાં બી રૂમ મળશે, ગેસ્ટ હાઉસ, અને અહીંયા બી ગેસ્ટ હાઉસ છે. અહીંયા રસોડું છે, જુઓ. અહીંયા બી રોકાવું હોય, કોઈ આવતું હોય આપણે ફૂલ આશ્રમ જવા, તો અહીંયા પણ મળી જશે રૂમ. બંને જગ્યાએ મળશે, રામ મંદિર Swaminarayan મંદિર અને ગૌરીઘાટ Swaminarayan મંદિર. અહીંયા બે માળ છે. અને આ બાજુ બી જુઓ, તમારા ગેસ્ટ હાઉસ છે આખું. શ્રીજી સ્વામી આ સંભાળે છે આખું. અહીંયા જનરલ છે, આ બાજુ અંદર સંડાસ બાથરૂમ છે. અહીંયા બધી રૂમો છે, ઉપર બી રૂમો છે. તો કોઈને Pokhara આવતા હોય, ફૂલ આશ્રમ જતા હોય તો અહીંયા શ્રીજી સ્વામીને ફોન કરવો, અહીંયા તમને રૂમ મળી જશે. જય Swaminarayan. નજારો જુઓ કેવો છે નજારો.
નદી સુધી જવાય એવું.
જુઓ, એનું પાણી વ્હાઈટ છે. જો આ એક શિવલિંગ છે નદી કિનારે. આપણે જઈએ નદીના કિનારા પર.
જુઓ આ ગંડકી નદી પ્રસાદીની છે. મહારાજે અહીંયા સ્નાન કરતા હતા. 3 દિવસ Pokhara માં રોકાયેલા. જ્યારે તપ કરવા જતા હતા ત્યારે આ નદીમાં સ્નાન કરતા હતા અને અહીંયા રોકાયેલા 3 દિવસ. જુઓ આ નદી, પાણી જુઓ કેટલું તોફાની છે, અવાજ કેટલો કરે છે. આ ઉપરથી એક ધોધ પડે છે.
ચલો મહારાજને સ્નાન કરાવીશું આપણે.
મહારાજ બાપા જય
ઘનશ્યામ મહારાજને નવડાવે છે, અભિષેક કરીએ. ઘનશ્યામ મહારાજની જય.
મહારાજ,
જો અભિષેક કરે છે મહારાજને.
મહારાજ ભગવાન, જય ઘનશ્યામ મહારાજ.
પાણી છે.
જો કાલી ગંડકી નદી. જો આ Pokhara બજાર છે. આપણે આવી ગયા છીએ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. સામે છે ડેવિસ ફોલ છે, એમાં પણ આપણે જઈશું. પહેલા ગુપ્તેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ. ગુપ્તેશ્વર મહાદેવનો ગેટ, ગુપ્તેશ્વર ગુફા માર્ગ
लेकिन आप
એ છે.
ஏய் தண்ணி கேஸ் தண்ணி அடிக்க பா.
આ ગુફા છે.
ગુપ્તેશ્વર મહાદેવ ગુફા. આ ટિકિટ કાઉન્ટર છે. આપણે ટિકિટ લઈએ પહેલા. જો આપણે ટિકિટ લઈએ ગુપ્તેશ્વર મહાદેવની, એની પ્રાઇસ છે 50 નેપાલી. જો આવી રીતે ગોળ ગોળ પગથિયા ઉતરવાના છે ગુફામાં જવા માટે. અહીંયા બધા ભગવાનની મૂર્તિઓ છે.
આ પેલું આ એ સમુદ્રનો સીન છે, જે મંથન કરે છે ને મંદરાચલ પર્વત.
સમુદ્ર મંથનનો કોતરણી કરેલી છે આખી.
આ શંકર ભગવાને વિષ પીધું હતું ને એ ફોટો.
શંકર ભગવાને ઝેર પીધું હતું, એની આખું સમુદ્ર મંથનની કોતરણી છે. પણ ત્યાં આપણે પાડે જ ને. જો આ ગુફા, ગુપ્તેશ્વર મહાદેવ ગુફા, આ ઉપર આખી ગુફા છે. અહીંથી સીડી છે નીચે આવવાની. આ ગુફામાં જવાનો રસ્તો છે.
यो पनि आउँछ अरे, क्या मान्छ अरे यसले।
જો આ ગુફા છે, ગુપ્તેશ્વર મહાદેવ ગુફા. આ પ્રવેશ દ્વાર છે ગુફાનો.
તમે જવું, તમે એકલા જઈને આવો. એવું કરો.
તને આવું? જો આ ગુફામાં આપણે ઉતરે, પગથિયા છે, ધીરે ધીરે ઉતરવાનું છે, પણ લડેલું છે થોડું. જો આ ગુફા બહુ અંદર છે, ઊંડી છે. જુઓ, બહુ પગથિયા છે, લગભગ 50 100 પગથિયા હશે.
છેક અંદર સુધી જવાનું છે દર્શન કરવા. જુઓ આ ગુફા થી નમીને જવાનું છે ગોળ ફરતા ફરતા. કામધેનુ, રાધે રાધે, ગૌ માતાની જય, એ મા ગૌ માતા.
इधर मार्बल मिलता है, इधर डालो तो दूध आता है।
જો આ ગુપ્તેશ્વર મહાદેવની ગુફા છે, છેક નીચે જવાનું છે, ધીરે ધીરે આપણે જઈએ. ગુપ્તેશ્વર મહાદેવની ગુફા છે આ. જો આ ગુફા અહીંથી લેવા, મંદિરનો ફોટો નહીં લેવાનો. ગુપ્તેશ્વર મહાદેવની ગુફા છે, દર્શન કરો. જો આટલા પગથિયા છે, ઉતરીને અંદર આવવાનું છે. અહીં મહાદેવજી મંદિર છે. તો આપણે દર્શન કરી લીધા ગુપ્તેશ્વર મહાદેવના. ત્યાં વીડિયો not allowed હતો એટલે વીડિયો નથી ઉતાર્યો, પણ આ ચડતા વીડિયો ઉતાર્યો છે. આ ગુફામાંથી બહાર આવી ગયા છીએ આપણે. આ જુઓ આ ગુફા, દર્શન કરીને બહાર આવી ગયા ગુફામાંથી. જો આપણે બહાર આવી ગયા. આ ગુપ્તેશ્વર ગુફા, Pokhara Nepal.
ભગવાનની મૂર્તિ બુઢા નીલકંઠ અંદર
અચ્છા, હા, આ છે વિષ્ણુ ભગવાનની મૂર્તિ, વિરાટ નારાયણ. જુઓ,
તમે લીધા કે નહીં ફોટા કઈ?
જો આ શાલિગ્રામ છે. હા, જો આપણે આવી ગયા છીએ ડેવિસ ફોલ. ચલો આપણે જોઈએ ડેવિસ ફોલમાં. જો આ માર્કેટ છે, આપણે જઈ રહ્યા છીએ ડેવિસ ફોલ. અહીંયા ટિકિટ લઈ લીધી છે. ટિકિટનો ભાવ વિદેશી નાગરિક નેપાલી 100. આ ટિકિટ કાઉન્ટર. આપણે જઈ રહ્યા છીએ અંદર ડેવિસ ફોલ. જુઓ, આટલી વસ્તુ જોવાનું છે. Lord Buddha, summer house, Devi's Fall, Annapurna Mata range, toilet, Lord Buddha. આટલી વસ્તુ અહીંયા જોવાની છે. 100 રૂપિયા આપણે ટિકિટ લીધી છે નેપાલી. હવે જોઈએ, ચલો તમને બતાવીએ. ગાર્ડન છે. આ છે ડેવિસ ફોલ. આગળ એક ફોલ આવશે, એ બી જોઈએ આપણે. જો આ બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. આગળ ફોલ જોવા જઈએ આપણે હવે. હા, જો આ ડેવિસ ફોલ, અહીંથી નીચે જવાનું છે, ત્યાં સુધી જવાનું છે આપણે. જુઓ, અહીંથી નીચે ઉતરવાનું. આ ડેવિસ ફોલ અહીંથી દૂરથી બતાવું તમને પહેલાં. જબરજસ્ત ધોધ પડે છે. ડેવિસ ફોલ છે આનું નામ. જો આ ડેવિસ ફોલ આપણે જઈ રહ્યા છીએ. ઉપરથી જોયો, હવે નીચેથી જોઈએ. ફોટોગ્રાફી કરે છે બધા. જો આ ડેવિસ ફોલ.
પાણી અંદર જાય છે. જુઓ, આ લેક છે, Pokhara લેક. જઈએ આપણે Pokhara લેકમાં. માઉન્ટ આબુ જેવું લાગે છે, નક્કી લેક જેવું. પાણીપુરી વાળો. બહુ મોટું લેક છે. અહીંયા ગાર્ડન બી છે. આ બાજુ જુઓ, આ ગાર્ડન છે, આ લેક છે. અહીંયા બોટિંગ બી થાય છે. જોઈએ આપણે, ચલો.
4 પર્સનના.
જુઓ, આ લેક છે, આ ટાવર છે એનું, મોનિટરિંગ ટાવર. આ લેક, આ Pokhara લેક છે. જો અહીંયા બેઠક વ્યવસ્થા બી ગોઠવેલી, સાંજે તમારે અહીંયા બેસવું હોય તો. જો આ બોટિંગ કરે છે બધા. સામે મંદિર છે, ત્યાં બોટ લઈને જવાનું હોય છે. જો આ બોટિંગ છે. બહુ જબરજસ્ત લેક છે. સામે સિટી છે Pokhara. નજારો છે એનો પહાડનો.